હીરાનગરી સુરતના હીરા ઉદ્યોગને હાલ મંદીનુ ગ્રહણ લાગ્યુ હોય તેમ રત્ન કલાકારો આપઘાત સુધી કરી રહ્યા છે હોય ત્યારે surat ડાયમંડ વર્કર યુનિયન રત્ન કલાકારોને વહારે આવ્યું છે.
સુરતને હીરાનગરી તરીકે ઓળખાય છે. જો કે સુરતની ઓળખ સમાન હીરા વેપારીને મંદી નડી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. હીરા ઉદ્યોગમાં આવેલી મંદીને લઈને રત્ન કલાકારો આર્થિક તંગીમાં આવી ગયા છે, જેથી સુરતમાં ઘણા રત્ન કલાકારોએ આપઘાત પણ કરી લીધા છે. ત્યારે ડાયમંડ વર્કર યુનિયન રત્ન કલાકારની વ્યારે આવ્યું છે. આપઘાત ના કરો, પહેલા અમને કહો ના સૂત્ર સાથે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હેલ્પલાઇન નંબર જાહેર કરાયો હતો, જેમાં 4 દિવસમાં જ 800 જેટલા રત્ન કલાકાર દ્વારા ફોન કરાયા હતા અને 5 રત્ન કલાકાર આપઘાત કરવા જતા તેમને અટકવાયા હતા. તમામની એક જ મુશ્કેલી હતી, એ છે આર્થિક મુશ્કેલી. મંદીમાં બાળકોની સ્કૂલ ફી, મકાનના ભાડા, વ્યાજ લીધેલા રૂપિયા સહિતની મુશ્કેલી રત્ન કલાકારોએ વર્ણવી હતી.
છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીનો માર સહન કરી રહી છે. આર્થિક પરિસ્થિતિ કારીગરોની ખૂબ ખરાબ છે. ત્યારે 2 દિવસ પહેલાં અમે એક હેલ્પલાઇન નંબર ચાલુ કર્યો હતો. સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર હજી સુધી કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી નથી. સરકારની અમારી રજૂઆત હતી, આર્થિક પેકેજ જાહેર કરો અને આપઘાત કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરો, પરંતુ હજી સુધી સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી હોય એવું અમને લાગે છે. તો અમારી જે હેલ્પલાઇન ચાલુ કરી હતી એની ટેગલાઇન હતી કે રત્ન કલાકારો સુસાઇડ ના કરો, આત્મહત્યા ના કરો, અમને ફોન કરો. તો આ અંતર્ગત 2 દિવસમાં જ 800થી વધારે કોલ અમને આવી ચૂક્યા છે અને 700 કોલ એવા છે કે એમની પાસે કામ નથી, રોજગારી નથી અને રોજગારીનો અભાવ છે. અને બીજા કોલ એવા છે કે એ લોકોને ભાડા ભરવાની તકલીફ પડે છે, બાળકોની શિક્ષણ ફી ભરવાની તકલીફ પડે છે, મકાન માલિકની માનસિક ટોર્ચર છે, બેંકના હપ્તા ભરી ગયા છે. 5 કોલ એવા હતા જે આખરી ઉમ્મીદ એને મૂકી દીધી હતી અને છેલ્લા સ્ટેજ સુધી વયા ગયા હતા. એ પાંચે લોકોને અમે ઓફિસે બોલાવી અમારાથી જે પ્રયાસો થતા હતા એ પ્રયાસો કરી અમે મદદ કરી છે. તો તમારા માધ્યમથી આ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને કહેવા માગું છું કે રત્ન કલાકારો સુસાઇડ ના કરો, અમને કોલ કરો, અમે તમારી મદદ કરીશું, જેથી કરી આપણે સુરતને ફરીથી ઝગમગતું કરી અને આવનારા દિવસોની અંદર ફરી આપણે ઇન્ડસ્ટ્રીઝમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે. ઇન્ડસ્ટ્રીને પણ, માલિકોને પણ વિનંતી કરવા માગું છું, તમારાથી થતી મદદ આ રત્ન કલાકારોને કરો. આજે ખરાબ સમય છે, રત્ન કલાકારોની તમારા મદદની જરૂર છે. સારા સમયની અંદર આ જ રત્ન કલાકારો તમારી કંપનીને મહેનત કરીને આગળ લઈ આવશે.
કામ કરો છો?
હું ડાયમંડમાં છું સાહેબ.
કેવી પરિસ્થિતિ?
ડાયમંડમાં બહુ ખરાબ પરિસ્થિતિ છે. છેલ્લા 5 વર્ષથી મંદીનો માહોલ છે અને છેલ્લા 1.5 વર્ષથી તો ખૂબ જ મંદી છે.
અને ડાયમંડ વર્કરમાંથી ભાવેશભાઈ ટાંકને અમારી મદદ કરી કે અમારે છેલ્લા 15 દિવસથી પગાર નીકળ્યો. બાકી શેઠિયા લોકો અમને લબડાવતા છે. અને છેલ્લે અમારા બૈરી, છોકરા, ભણતર, સ્કૂલ, કોલેજ એ બધું જોવું પડે, સંબંધી જોવા પડે. આમાં મોંઘવારી એટલી મોટી છે કે મોંઘવારીમાં અમારાથી સુરતથી નવસારી, નવસારીથી surat અમે ટ્રાન્સફર કરતા.
હાલ પરિવારની હાલત કેવી અને કેટલા સમયથી બેરોજગાર છો?
હું છેલ્લા 2 વર્ષથી આવીને આવી પરિસ્થિતિ છે સાહેબ.
હવે હાલમાં 1.5 મહિનાથી 2 મહિનાથી રખડતા.
1.5 મહિનાની તો અંગૂર પકડ્યું નથી અમે હીરાનું.
પરિસ્થિતિ નહીં સુધરે તો કેવા?
અમારા મરવાના દિવસ આવે ને પગલાં પછી ખરાબ આવશે, અમારું ઘરનું પરિવારનું પછી ચાલક કોઈ નહીં રહે એમ.
શું માંગ છે તમારી?
અમારી એક જ માંગ છે કે ડાયમંડમાં મંદી આ છે હમણાં તો તેજી આવે.
સરકારને કંઈ વિગત કરી છે તો સરકારે કંઈક ધ્યાન આપવું જોઈએ.
સરકારને એક જ રિક્વેસ્ટ છે કે તમે બધી બાજુ ધ્યાન આપો છો કે ડાયમંડ વર્કરમાં કેમ નથી ધ્યાન આપતા?
ત્યાં એમના બી ધ્યાન આપવું પડે.
અમે બી માણસો છીએ.